ઓય માળી, ઓય બાપા, પેટમાં એવું દુખે છે ને મારાથી કામ નથી થતું, શું કરું? આ એ બાપા.
એ આ શું નાટક આદર્યા હે? અને ખાટલામાં કા પીડી હો?
એ તમને નથી ખબર, મને ડિલિવરી આવે એવું છે એટલે મારેથી કામ નથી થતું, એટલે ઘડીક આરામ કરું છું.
ઊભી નહીં થા, ઊભી નહીં થા. તને છે ને ઘડીક થાય છે પેટમાં દુખશે, આખી જિંદગી માથું દુખ્યું. હું તો છે ને કામ કરી કરીને મરી ગયો.
એ પણ ઘડીક તો આરામ કરવા દ્યો.
એ આરામની દીકરી ક્યાં થાસ? આખો દી તે આરામ જ કર્યો હોય અહીં ઘરે, બીજું શું કામ હોય? ઊભી નહીં થા, સંભળાતું નથી તને?
એ
અને ખાવાનું બનાવ્યું
ના.
તો ખાવાનું કોણ તાર બાપો બનાવશે? હે, તાર બાપાના લીએ જાય, એક કામ કર, એટલે એ મને હે ને ખાવાનું બનાવીને ખવડાવે.
એ પણ એ ઘડીક રહીને બનાવી નાખીશ.
ઘડીક ઊભી નહીં થા ને હવે મગજ જાય મારો.
એ પણ તમે મને હેરાન ન કરો. પછી
હેરાનની દીકરી ક્યાં થાત? હેરાન, વાહ ભાઈ વાહ. તને જેદુનો હું લાયો હોઉં તેદુની મારી જિંદગીમાં ધૂળ પડી જઈશ. ભટકાઈ ગઈ મને.
પેટમાં એવું દુખે છે.
હવે તારા એ નાટક બંધ કર અને રાંધવાનું કર, મારે ખાવું છે. અહીં ભૂખ ન લાગી હોય, સવારનો કામે વહી ગયો હોય. ખાવાનું બનાય ફટોફટ. મને તો કોઈ બાયડી ફટકાઈ જશે. શું કરવું? આના કરતા તો મરી જવું સારું એમ થઈ જાય ક્યારેક ક્યારેક. બોલો શું કરવું? મગજ ગયો ને આને એટલી મારવાનો હોવ ને કે મારા હાથને કંટ્રોલ નથી રહેવાનો. જલ્દી બનાવીએ ખાવાનું.
બોલો, મને કેવા હેરાન કરે છે. હવે મારે શું કરવું? એક કામ કરું, મારા બાપુને ફોન કરું. હાલો, એ બાપુ, હું તમને શું કહું છું, એ તમે છે ને ગાયો ઘા આવીને તમારા જમાઈને કાંઈક સમજાવો. હું હાજી નથી ને તોય મને નકરા હેરાન જ કરે છે. મેં સાનમાનો ફોન કર્યો છે, તમે ગાયો ઘા આવો. એ આવે જ છે મારા બાપુ, લઈ પાછી જાઓ.
આ માથામાં ધૂળ ગરી તે ત્રણ દિવસ નથી નાયો આની હોડીમાં. હરરોજ કાંઈક ને કાંઈક ને તે કોઈ બોલ, શું કરવું? એ ઊભી રહે, અહીંયા આય તો. એટલે તું આમ શ્યાં જાય?
એ ટોયલેટ કરવા ગઈ હતી.
હે, મને તો એમ કે તું અંદર રાંધે.
હા.
બોલો, બહુ તૈયારની દીકરી હો તું તો. સાની માની પેલા સા બનાય, સા બનાય, તને ખબર ન પડે.
એ આ
ફટોફટ જા અને એવા તું ઢોંગ બંધ કર, હુંકારો ન થવો જોઈએ.
ઓય માળી,
મૂંગી મર. શું કરવું, કંટાળ્યો માતાજીના આમ.
ક્યારેક ક્યારેક મને એમ થાય હે, એ ઉપરવાળા મને લઈ લે, એક કામ કર.
ગોબરા, વિચારું છું કે એક સકડો લઈ લઉં.
હા. હે?
હા.
સકડો?
તો
તારો બાપ સકડાને શું કરવો તારે?
એટલે જો આપણા ગામના બધાય ડોહા રહ્યા, એ બિચારા વાડીએ વાહુ હાલીને જાય, તો ઓલો મારી પાસે એક સકડો હોય તો બધાય ડોહાને બેહારી અને બધાયની વાડી રોડ ઉપર જ આવે છે, તો એક એકને ઢકલે ઉતારતો જાવ, ન થાય
હા, હા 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 હે, ખાવાની ક્યાં ખોડે?
કા?
તારી બાપ સાયકલ લેવાનો વેત નથી, ક્યાંક ધંધો ગોત ધંધો.
એ તો ભગવાન દઈ નહીં રે,
શું દીશે? હે તે
કામે જવું પડશે નહીં.
એ છોકરો, એ તમને હું શું કહું છું?
ભગવાન દી શું?
એ બોનનો ફોન આવ્યો તો અહીંયા જવાનું છે. એ બોન માંદી છે, હાજી નથી અને જમાઈ રાઈ હેરાન કરે છે એને.
હા,
એટલે આ બનેવીએ એક રાંધવા લીધા, આને તો હું હે ને ક્યારેક આમ જો દિયારી મૂકી સરકાઈ નાખવાનો.
એ હરગાવા નથી, અહીંયા જાવી.
એ
હાલો પેલા.
એટલે કંટારો લેવરા હકે એની માના કામ ન કરવા દેતા.
હાલો અહીંયા જાય, હાલો સમજાય, હાલો.
હાલો
મારે તો કોઈ બૈરું હે નહીં મને. એ હવે કાંઈ તે બનાવ્યું કે ન બનાવ્યું? નક્કી હવે હાણસી લઉં.
એ લાવું છું ચા.
હા તો લાઈન બાપા લાય.
રાયડું શું કામ એટલી બધી પાડો છો?
મૂંગી મર તું બોલ, મને આટલો છે ને મગજ મારો હિલી ગયો.
હાલો.
હા લાય. હવે તને ખબર ન પડે, તારો બાપ આખો દી આંચકા મારી મારીને આમાં આટિયું પડતી હોય.
એ પણ હવે બનાવું છું રાંધવાનું.
હા તો પણ ક્યારે બનાવીને મારી માં?
એ પણ હું હાજી નથી એટલે મારથી ગાયો ઘા બધું કામ ન થાય.
હવે તો હા, હવે તો હું થાક્યો. તું જા, તું જા, ખાવાનું બનાય. આને હવે માં કહું ત્યારે હેઠી બેહે એમ છે.
ઓય માર ના સમજ.
એ કા કા પાણી લ્યા?
એટલે તમને હું સમજાવું એમાં સમજી જાવ.
શું?
આ બનેવી રહ્યો એ મારી સામે બે શબ્દ બોલે અને મારે પછી એની હારે ખૂન ખરાબા કરવા, એના કરતા ન આવું સારું.
હા હા હા, એ કાંઈ ન થાય એવું ભાઈ, તું હાલ નહીં, અહીંયા કાંઈ નહીં થાય એવું.
એટલે આ થાય ભલામણા, હું વટનો કટકો અને આમ જો નીસું મૂકું નહીં અને પછી અહીંયા ધોકા ઉડે, એમાં મારવા એમાં મજા નહીં.
હા હા હા, એ ભાઈ સમજાવશું અહીંયા હું ઉપાધિ કરે, હાલ તું હાલ
એટલે સમજાવવાના નહીં, હું સમજો મારા હગા બાપને ન મૂકું હો.
શું બોલ્યો?
એટલે બાપા એ તો મોઢામાં જરાક સટકી ગયું હવામાં હવામાં. હાલો
હાલ.
કાંઈક હગા ગોતાય ને તો કાંઈક હારા ગોતાય. આખું ઘર કજાતના પેટનું છે. અહીંયા ત્રણ હારા છે પણ આમ જો ખાવા લોટ નથી. મારો હારો એમ આ ભૂખ ભેગી ના કરે. શું કરવું આ બધાયનું?
એ શું તમે ફાઇટ ખાઈ જશો તમે? હે તમે આ મારી સોડી હાજી નથી તો તમે હેરાન કરો છો એને?
કોણ હવે કોણ કહેશે? કાંઈ તમારી છોડીને હેરાન ન કરતો. વળી સાંભળો, તમારી છોડીને કામ તો કરવું જોઈએ, ની ખોટી ની મૂળ છે.
હવે ખોટી નો તું હું છો, એ મારી સોડી હાજી નથી તોય કામ કરાવે?
એ તારા ગુણલા અમારા ગાવા નથી થતા, બરોબર?
વાહ ભાઈ વાહ.
કરવાનું હું સીધી રીતે જવાબ દે ને લાવો ધોકો અહીંયા હમણાં.
હે એ મારતા નહીં હો વળી લે.
તો તને હું પૂછવો કાકા?
કાકા વાગોની કામ કરી કરીને આવ્યો હોય, તમારી બોન રહીને કાંઈ કરી નથી મને દેતી. મારે ખાવું ખાવું જ નહીં.
આ બાજુ આય, આ બાજુ આય. મને ખબર છે તું બહુ તૈયાર નો દીકરો હો. બાના જેવાન તેવા ભરાવી ને માર બોન ને હલવાડ દે વારી ખેલ નહીં.
એ તું કાંઈ કામ કરસ કરી કે
એ તમે મને છે ને નકરા હેરાન જ કરો છો, હું હાજી નથી તોય.
જોયું ને, આયું ને તારું બાનું.
એ તમારી માં તમારી હે તો તમારી કોઈ રત થાય ને,
એ અમારી કોઈના દીકરા ઘર તારી હારે બાંધવાનું અને તારી હારે જિંદગી કાઢવાની હાજી નથી, અને તું એને કામ કરાવે. દહદી કામ કર તો મરી નહીં જા.
પણ ખોટી ની મૂળ છે. સમજો હાજી નથી ને અત્યારે મને કે માથું દુખે, એને રોગ જ ન મટ્યા કોઈ દી.
તું મને જાય, મારું મગજ હવે કંટ્રોલમાં નથી, વિધિ થઈ જાય એક જ અહીંયા હાલતા.
એક કામ કરો, આને તેડી જાવ જાવ.
હે લે
લે તેડવાનો દીકરો ક્યાં થાશે હવે?
માર ન
તો ત્યાં લગન સી હાટે, લગન સી હાટે કર્યા.
માર નથી
અને હવે આ છોકરા થાય એ અમારે હસવાના. હે તારી જાય ને દાબો,
હા તો
બાબુ
આને દાબો, આ નહીં મને તારી લાવો ધોકો.
ના બાબા.
અહીં ક્યાં લાવો?
એ પણ પહેલા રેવા દે, રેવા દે.
તાર દે હમણે કીધું તું ને, મને તમે આ નો લાવો, મારે આ બધું વધી જાય ખોટે ખોટું.
સમજો સમય, મારી સોડી રહીને ખાટલા બેઠા બેઠા ખાવા દેવું પડશે તમારે. શું બધું કામ તમારે કરવું જોઈશે? માની દેજો, નકર હજીએ પાસે જોઈ લઈશું અમે તમને.
એટલે માન્યો કે નહીં? માન્યો કે નહીં?
માની ગયો.
આ આ
આ હું જાઉં હું ભાઈ, તમે એ બધું પતાવીને હાલી આવજો, બરોબર? મારે રહેવાનો ટાઈમ ન.
અને તમારે પોહાયા કે તેડી જાય, બરાબર? હાલો બાપા, હાલો હાલો.
એ મૂંગો રે.
આ માતાજી નામ કટના એ મારે તો હું કરવું?
એ હવે છે ને મને કામ ન કરાવતા, હું હાજી નથી ને એટલે, નકર હું બધુંય કામ કરી નાખે.
ઓ તમ તાર હું હું તું હું
હાથે છે ને લોટ બાંધી નાખ્યો છે, તમે રોટલી કરી નાખો જાઓ,
હા એવું કરી નાખી, તમ તાર કરી નાખું. હા હું જા
હું ઘડીક આરામ કરું. ઓયમાં
હું તમ તારે હું અહીંયા આખું ઘર હુવે છે.
એ માડી.
તમ તાર રોટલી કરી નાખું, હે શાક કરી નાખું.